નમસ્કાર. ગુજરાતની દારૂબંધી અને ગાંધી વિચાર, આ વિષયને લઈ અને ગુજરાતના લોકસેવકોને આ વિડીયોના માધ્યમથી હું થોડા પ્રશ્ન પૂછવા માગું છું કે ગુજરાતની અંદર જો દારૂબંધી હોય અને એમાં ગાંધીજીનું જ નામ વટાવવામાં આવતું હોય તો પછી ગાંધીજીના બીજા આદર્શોનું શું? કેમ ગાંધીજીના તમામ આદર્શોનું પાલન કરવામાં નથી આવતું? જે ગાંધીજીના નામે ગુજરાતના નાગરિકોના બંધારણીય અધિકારોનું હનન થઈ રહ્યું છે અને નાગરિકોને હલકી કક્ષાનો મોંઘો દારૂ પીવા માટે મજબૂર કરવામાં આવી રહ્યા છે અને જે દારૂ પીવાથી ગુજરાતના અનેક યુવાનો મોતના મુખમાં જઈ રહ્યા છે, એવી બકવાસ દારૂબંધી જેના લીધે છે, જે આદર્શોની વાત કરવામાં આવે છે એ દારૂબંધી બાબતે અને એ જ ગાંધીના આદર્શો બાબતે હું ગુજરાતના તમામ વર્તમાન અને ભૂતપૂર્વ તમામ ધારાસભ્યો અને લોકસભાના સભ્યોને ત્રણ ચાર પ્રશ્નો પૂછવા માંગુ છું કે શું તેઓ એમના જીવનમાં ગાંધીજીના આદર્શોનું પાલન કરે છે ખરા? સૌથી પહેલો પ્રશ્ન કે ગાંધીજી એવું કીધેલું કે આઝાદ ભારતનો કોઈ પણ લોકસેવક ક્યારેય વેતન નહીં લે, તો શું ગુજરાતના ધારાસભ્યો અને સંસદ સભ્યો 55 વર્ષમાં જે પગારને પેન્શન લીધું છે એ સરકારની તિજોરીમાં જમા કરાવશે અને ગાંધીજીના જ આદર્શ ખાતર આવતીકાલથી પગાર અને પેન્શન લેવાનું બંધ કરશે? ગાંધીજી હંમેશા સત્યના આગ્રહી હતા. આપ સૌ આદરણીય મિત્રો આપના આત્માને પૂછશો તો આનો સારો જવાબ મળી શકશે કે આપ કેટલી સત્યની રાહ ઉપર ચાલો છો. ગાંધીજી હંમેશા સાદગીની ચર્ચા કરતા હતા અને એક વસ્ત્ર ધારણ કરી અને એ વસ્ત્ર પણ રેટિયા ઉપર કાતીને પોતે જ બનાવવું, કેમ કે એમાં સ્વદેશીને ઉત્તેજન મળતું હતું. તો કયો ગુજરાતનો સાંસદ અને ધારાસભ્ય ગાંધીજીની જેમ એક વસ્ત્ર પહેરીને ફરે છે? શું તેઓ ગાંધીજીની સાદગી અપનાવી આવતીકાલથી વિધાનસભામાં અને લોકસભામાં પોતળી પહેરીને જશે?
ગાંધીજી હંમેશા ગુલામ ભારતમાં પણ જ્યારે ફરતા હતા ત્યારે વગર સિક્યુરિટીએ ફરતા હતા અને ચાલીને ફરતા હતા. તો આજના કયા લોકસેવકો આ રીતે ચાલીને ફરે છે અને વગર સિક્યુરિટીએ ફરે છે? શું જે લોકોએ તમને ચૂંટીને મોકલ્યા એ લોકો વચ્ચે ફરતા પણ તમને સિક્યુરિટીની જરૂર પડે છે? તો કયા મોઢે ગાંધી આદર્શોની આ વાતો થઈ રહી છે? ગાંધીજી હંમેશા એક પ્રકારના બ્રહ્મચર્યના આગ્રહી હતા, જેનો ઉલ્લેખ એમને એમના પુસ્તકોમાં કરેલો છે. આદરણીય તમામ લોકસેવકોને વિનંતી કરીશ કે બ્રહ્મચર્ય વિશે પણ વાંચી લે અને પછી પોતાના આત્માને પૂછે કે એમાંનું કયું બ્રહ્મચર્ય પોતે એમના જીવનમાં પાળે છે. મિત્રો, ગાંધીજીની જ જો ચર્ચા કરતા હોઈએ આપણે, તો ગાંધીજી તો માંસાહારના પણ વિરોધી હતા. તો શું ગુજરાતની અંદર જે નોનવેજની હોટલો ચાલે છે અને લારીઓ ચાલે છે એ શું ગાંધીજીના આદર્શો ખાતર બંધ કરી દેવામાં આવશે? એથી વિશેષ ગાંધીજી વ્યસન મુક્તિના આગ્રહી હતા અને વ્યસન મુક્તિ ફક્ત દારૂમાં નથી આવતી. વ્યસન એટલે સિગરેટ, તમાકુ ને ગુટખા પણ આવી જાય છે. તો શું ગુજરાત સરકાર ગુજરાતની અંદર સિગરેટ, ગુટખા અને તમાકુ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકી શકશે? તો ગાંધીજીના આદર્શોની વાત કરવી અને એ આદર્શોનું પાલન કરવું એમાં જમીન આસમાનનો ફરક છે. ફક્ત અને ફક્ત દારૂબંધીમાં ગાંધીજીનું નામ વટાવવાનું અને બાકી ગાંધીજીના આદર્શો માળીએ ચડાવી દેવાના હોય તો એવા ગાંધીજીના આદર્શોનો કોઈ મતલબ રહેતો નથી. આ વિડીયોના માધ્યમથી હું તમામ એવા આદરણીય લોકસેવકોને વિનંતી કરીશ કે જો ગુજરાતની અંદરથી બકવાસ દારૂબંધી હટાવવામાં નહીં આવે અને જો ગાંધીજીના નામે આ નાટક ચાલુ રાખવામાં આવશે તો હવે પછી અમારો જે કાર્યક્રમો છે એ ફક્ત ને ફક્ત આપ આપના જીવનમાં ગાંધીના આદર્શોનું પાલન કરો એ માટેનું હશે. ગાંધીજીના પુસ્તકો જો આપે ન વાંચ્યા હોય તો વાંચી લેજો કે એમાં ગાંધીજીએ કઈ કઈ વાતોનો ઉલ્લેખ કરેલો છે અને એ આપ આપના જીવનમાં ઉતારજો અને ગાંધી આદર્શો ઉપર ચાલજો. નહીતર હું પોતે જ આપને ગાંધી ચિંધ્યા માર્ગે જ આંદોલન કરી અને ગાંધીજીના આદર્શો મનાવવા માટે થઈ અને વિનંતીઓ કરીશ, સભાઓ કરીશ, ઉપવાસ કરીશ ને રેલી કરીશ. કેમ કે જો ગાંધીજીનું જ વાત કરવાની હોય તો ગાંધીજીના તમામ આદર્શોનું પાલન થવું જોઈએ, ફક્ત ને ફક્ત દારૂબંધીમાં જ કેમ? અને ગુજરાતના નાગરિકોને એ બહુ વિશેષ હું જાણકારી આપીશ કે મેં ગુજરાતના તમામ સંસદ સભ્યોને વેતન નહીં લેવા માટે થઈ અને ગાંધીજીના આદર્શોની રાહ ઉપર ચાલવા માટે થઈને પત્ર લખ્યા છે, પણ એક પણ સંસદ સભ્ય મને એનો જવાબ નથી આપ્યો. એથી વિશેષ હું આપ સૌને વાત કરું કે સંસદોનું પગાર વધારવો હોય તો સંસદમાં બિલ લાવવું પડે છે. બીજા અનેક રાજ્યોની અંદર જો ધારાસભ્યોના પગાર વધારવા હોય તો એના માટે પણ બિલ લાવવું પડે છે. પણ આપ સૌને જાણીને નવાઈ લાગશે કે ગુજરાતની અંદર કોઈ પણ ધારાસભ્યોનો પગાર વધારવા માટે કોઈ બિલ નથી લાવવું પડતું. એનું કારણ છે કે અહીંયા એવી સિસ્ટમ ક્રિએટ કરવામાં આવી છે કે જેમ સરકારી કર્મચારીઓના પગાર વધી જાય એની સાથે જ ધારાસભ્યોના પગાર ઓટોમેટિક વધી જાય છે. માટે થઈ અને આ ફક્ત ને ફક્ત એવી સિસ્ટમ ગોઠવી દીધી છે જેમાં પ્રજાને કોઈ જાણકારી જ ના મળે. આ બાજુ પગાર બધા સરકારી કર્મચારીના, આ બાજુ ધારાસભ્યોના પગાર વધી જાય છે. તો ગાંધીજી એવું કહેતા હતા કે રાજનીતિ એક સેવાનો ધર્મ છે, જ્યારે અહીંયા તો મેવાનો ધર્મ બનાવી દીધો છે અને ગાંધીજીના નામે ગુજરાતના નાગરિકોના બંધારણીય અધિકારોનું હનન થઈ રહ્યું છે. માટે થઈને હું વિનંતી કરીશ કે કાં તો ગાંધીજીના તમામ આદર્શોનું ગુજરાતમાં પાલન કરવામાં આવે, નહીતર પછી ગાંધીના નામે ચાલતી બકવાસ દારૂબંધી હટાવી લેવામાં આવે. અન્યથા અમે ગાંધી ચિંધ્યા માર્ગે જ ગાંધીના આદર્શોનું પાલન કરવા માટે એ જ ગાંધીના ગુજરાતમાં આંદોલન કરીશું. આશા રાખીશ કે ગાંધીના ગુજરાતના લોકસેવકો ગાંધી આદર્શોનું પાલન કરી અને સાચા અર્થમાં ગાંધીના ગુજરાતના લોકસેવકો બની બતાવે. અન્યથા અમારે એ જ આદર્શોના પાલન માટે ગાંધી ચિંધ્યા માર્ગે જ આંદોલન કરવું પડશે. આભાર. જય ગુજરાત.